ગુજરાતમાં રાજકોટમાં ફરી 7 વર્ષની દીકરીને પીંખી નાખવામાં આવી, એમની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું. કલકત્તાની ઘટના ઘટી એના કરતાં પણ ખરાબ ઘટના ફરી રાજકોટમાં ઘટી. એની પહેલાં દાહોદમાં ઘટી, સુરેન્દ્રનગરમાં ઘટી, મોડાસામાં ઘટી, કચ્છમાં ઘટી, જસદણમાં ઘટી. આ ગુજરાતમાં કોની નજર લાગી ગઈ છે? ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે છે, પણ મને નથી લાગતું કે કાયદો વ્યવસ્થા એ જાળવી શકતા હોય. આજે 7-7 વર્ષની દીકરીઓ પીખાઈ રહી છે નરાધમોના હાથે. આપણે કરી શું રહ્યા છીએ? કોઈ એવી વ્યવસ્થાઓ, પોલીસ તંત્રને ખરેખર એને સરકારી કામકાજમાં જ વ્યસ્ત રાખીએ છીએ કે પછી એને પોલીસની કામગીરી કરવા દઈએ છીએ? સવાલ તો એ પણ થાય છે. પોલીસ કામગીરી કરે છે તો પોલીસની જ કામગીરી કરે છે કે માત્ર વિપક્ષને કે આંદોલનને ડામવા માટે કે એમાં જ આપણે પોલીસને લગાડી રાખીએ છીએ? આ દુઃખદ, ખૂબ જ દુઃખદ ઘટના બની છે. મુખ્યમંત્રીશ્રી પણ મૌની બાબા બની ગયા છે. કલકત્તાના મુખ્યમંત્રીને બહુ આપણે પત્રો લખતા હતા, શિખામણો આપતા હતા કે આમ કરાય દીદીને, આમ કરાય દીદીને. કલકત્તાથી ઘટના પછી તો અહીંયા 20 જેટલી ઘટનાઓ હમણાં હમણાં બની છે, જેમાં દીકરીની બળાત્કારો થયા, હત્યાઓ થઈ, ગેંગરેપ થયા દીકરીઓના. છતાંય મૌની બાબાનું મૌન તૂટ્યું નથી, નવા વર્ષે પણ નથી તૂટ્યું. ખૂબ જ દુઃખદ છે ખરેખર. આવી ઘટનાઓ વારંવાર બની રહી છે ગુજરાતમાં, ન બને એના માટે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જવાબદારી લેવી જોઈએ. અને પોલીસ તંત્રમાં માની લો ઘટ હોય અથવા તો એમની વ્યવસ્થા તંત્ર તરીકે પૂરી ન પાડી શકાતા હોય તો એની પૂર્તિ કરવી જોઈએ, પણ આવી ઘટનાઓ વારંવાર ન બનવી જોઈએ.